EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા તાલુકામાં પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો. પશુપાલકોએ દૂધ રસ્તામાં ઢોળી વિરોધ કર્યો. સાબરકાંઠા અને અરવલ્લીની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા ગત વર્ષ કરતા સૌથી ઓછો માત્ર 9.5% ભાવફેર ચૂકવાતા સાબર ડેરી ખાતે મોટી સંખ્યામાં એકઠા થયેલા પશુપાલકો પોતાની રજૂઆત કરવા ગયેલા, ત્યાં પોલીસ દ્વારા પશુપાલકો સામે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવામાં આવતા પશુપાલકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા હતા. ત્યારે ભિલોડા તાલુકાની મોટા ભાગની દૂધ મંડળીઓએ દૂધ ભરવાનું બંધ રાખી અને જ્યાં સુધી સાબર ડેરી ભાવફેરની રકમ 20% જેટલી ન મળે ત્યાં સુધી દૂધ મંડળીઓ દૂધ બંધ રાખી વિરોધ દર્શાવ્યો હતો. તાલુકાની અનેક મંડળીઓએ દૂધ ભરવાનું બંધ કર્યું હતું અને મલેકપુર ભિલોડાની દૂધ મંડળી દ્વારા પશુપાલકોએ રસ્તામાં દૂધ ઢોળી વિરોધ કર્યો હતો. દૂધ મંડળીઓએ પોતાના રોજબરોજની જેમ પશુપાલકો દૂધ ભરે તેવી અપીલ કરી હતી અને દૂધ ડેરી ખુલ્લી રાખી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
હું ભિલોડા દૂધ મંડળીનો સભાસદ છું. ભિલોડા મંડળીની અંદર દૂધ ભરાવું છું. દૂધ વધારાના હિસાબે ભિલોડા મંડળી તમામ સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાની અંદર બરાબર સાબર ડેરી દ્વારા દૂધ ભાવ વધારો ન મળવાથી અમે આજે ભિલોડા દૂધ મંડળીના સભાસદો વિરોધ દર્શાવીએ છીએ. અમારી 20%ની માગણી છે. જ્યાં સુધી 20%ની માગણી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અનિશ્ચિત મુદ્દતે ડેરી બંધ રહેશે.